રામ રામ દાયરાને સ્વાગત છે નવા વ્લોગમાં. અને અત્યારે રૂંઢે જ આ વ્લોગ ચાલુ કર્યો છે. ઓલો વ્લોગ પૂરો કરીને આ વ્લોગ ચાલુ કર્યો. અને બસ જો અત્યાર સુધી આ બધું અહીંયા અમે ચોખ્ખું કરતા હતા અને માં મીરાને દોય છે. અને આપણે જે સરપ્રાઈઝની વાત કરતા હતા એ એક અમે નવી ગાય લીધી છે જે પોરબંદર લીધી અને બસ એ હમણાં આવે જ છે. હવે બસ પૂગી નથી એટલી વાર છે અને થોડીક વારમાં આવી જાય. એમ કીધું મીરાને દોઈ લઈ, બધું કામ કરી લઈ કમ્પ્લીટ. અને શું નામ આપવું એ બધા કોમેન્ટ કરજો. ગાય લીલડી છે, હમણાં આવે એટલે વિડીયો ઉતારીને પછી મોકલી બ્લોગમાં. તો બધા કોમેન્ટ કરજો કે એનું નામ શું રાખવું છે. બહુ રાહ જોઈ ગઈ અને મોડું પણ બહુ થઈ ગયું છે. ક્યાં રહી ગયા એટલી વાર? બધા ટાઈમ નથી જતો. વેલેરી ગાય આવી જાય ને પછી શાંતિ થાય. તો ફાઇનલી ઘણી રાહ પછી આવી ગઈ છે ગાય ને આનંદ પણ બહુ છે. રાહ જોતા હતા ફાઇનલી હવે પહોંચી ગઈ છે અમારી ગાય. જા દ્યો જારવો.
જરાક મોડેરા નીકળ્યા હું પાંચેક વાગે.
બાબુ લઈ લ્યો તમે. માં ખીલે બાંધ દેજો આગળ. ઉભા રહ્યો ત્યાં ઊભી રાખો એને, ગન રોટલી દઈ દે.
હા હા, બે ચાર હજાર માંથી કઈ આપણે.
આ તો સુખી થાય તો તમારે, નકર તો દેવી નહોતી. હમ. ક્યાં આપણી સુખી થાય તો બરોબર.
એ તો આપણે માલ.
આમાં લખનભાઈ જોવા ગયા હતા ને લખનભાઈ આવ્યા પાછા અહીંયા જોવા, એ હાટું કરી આવ્યા ગાયનું અને ગાય મસ્ત ગોતી આવ્યા. હવે જો અમારે બે ગાયોની મસ્ત જોડી થઈ ગઈ. આમાં જોતી હતી ને એવી જ મળી ગઈ લીલડી ગાય.
મીરા.
અને હવે આનું નામ શું રાખવું એ કોમેન્ટ કરજો. વાં બંસી નામ હતું આનું, આ મીરા છે. હવે આનું નામ શું રાખવું ને એ કોમેન્ટ કરજો બધા. લગભગ છે ને જો અઠ્યાવીસ તારીખેથી આઠમો મહિનો બેસી ગયો એટલે બે મહિનામાં વ્યાઈ જશે. અને મસ્ત લોટકી છે. કાલ મસ્ત જો ધમારી નાખવી.
રામ રામ દાયરાને ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બીજા દિવસે. તો અત્યારે બસ જો વાગી ગયા છે સવારના સાડા આઠ નવ જેવું થયું છે અને જો ઉપર આજે કડિયા કામ ચાલુ થયું, અહીંયા ઉપર પતરા નાખે કેમ કે પાણી બહુ પડે ને એટલે. અને આનું આપણે નામ શું રાખવું ને એ કંઈ નક્કી નથી થતું ખાસ. જ્યાંથી લઈ આવ્યા ત્યાં નામ હતું બંસી. બંસી રાખવું, રાધા રાખવું કે લક્ષ્મી રાખવું? બધા કોમેન્ટ કરજો કે આ નામમાંથી કયું નામ પસંદ વધારે છે. જેમાં વધારે લાઈક આવશે ને એ નામ રાખ્યું. અને હજી મોયડોને બદલાવાનો છે, નવો કરવો. હા, અત્યારે તો આનું કંઈ નામ જ નથી. આ આપણી મીરા, મીરા શિવાને તો તમે ઓળખો જ છો. આ ભા અત્યારે અમે આવી ગયા છે દુકાનની માધવ પ્રોવિઝન સ્ટોર છે ને એની ઉપર, કેમ કે આમાં પાણી પડે ને તો મેં કીધું જો વારીને કાગળ પડે તો કાગળ અને નકર પતરા નાખી દે. અત્યારે આ છે કંઈક અલગ નજારો. આ છે શેઠની ગૌશાળા. જો સામેમાં ગાયું દેખાય છે બેઠ્યું. અને આ છે અમારું રંગીલો મોવાણ. વાંહે જો નકરું માણસ દેખાય, ન્યાય કામ ચાલુ જ છે બાબાની. અને આપણી મીરા અને નવી ગાય એ પણ અહીંથી દેખાય, એ બાંધ્યા. હું ને લખન અમે બે વાગ્યાના હે ને ગાયને મોયડો બદલાવતા હતા, પણ બે ત્રણ મોયડા હતા પણ એકે પૂરા ના થયા. તો પછી અમે એને નવો મોયડો બનાવ્યો હવા. પછી એમ કીધું હવે નવો જ મોયડો બનાવી નાખી. જો બિચારીને છે ને એનો ઘર બદલું ને એટલે એ બહુ ખાતી નથી. એ ત્યાં નથી ખાતી, ભેગીમાં મીરાય ખાવું બંધ કરી દીધું, એને આફરો ઊંડો ઉતરી ગયો. અને આને એનું ઘર બદલ્યું એટલે એને થોડુંક ખાવાનું મૂક્યું. જો આ નવો મોયડો બનાવ્યો, હવે એ પહેરાવાની પ્રોસેસમાં છે. અમે વાગી ગયા છે અગિયાર ને બસ જો હું સાડા ત્રણ ચાર વાગે વયો ગયો તો વિઝિટમાં તો છે આવ્યો પાછો આઠ વાગે, તો પછી વ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો નથી. અને અત્યારે બસ જો મેળી ઉપર બેઠો હતો, ફોન જોતો હતો અને એડિટિંગ કરતો હતો. તો આ વ્લોગ અહીંયા આપણે પૂરો કરી. ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બસ બધાનો આવો અમને બધા આશીર્વાદ એવા દ્યો કે અમારી બે ગયું મસ્ત આવી સુખી રહીએ અને મસ્ત કોઈ દી ક્યારે કંઈ થાય નહીં, એવા આશીર્વાદ બધા દેજો. અને આપણા વ્લોગ અહીંયા પૂરો કરીએ.